આવું બધું ઘણું બધું છે, પણ આના માટે છે ને સ્પેશિયલ આપણે ટાઈમ કાઢવું પડે કે આટલા દિવસ.
પૌરાણિક ઝરણું હેડમ્બા વન રતનમહાલ ઉપર ડુંગર ઉપરથી જે ઝરણામાંથી જે દાદા પીવા માટે પાણી લઈને આવી રહ્યા છે, ત્યારે અહીંયાનું પાણી અતિ સુંદર મીઠું લાગે છે. આજે લોકવાયકા પ્રમાણે આ હેડમ્બા વન અને હેડમ્બા રાણીનું જે વન બનાવેલું છે, અહીંયા જે અહીંની બાઉન્ડ્રી બનાવવામાં આવેલ છે, એ બાઉન્ડ્રી હેડમ્બા રાણી માટે બનાવવામાં આવેલી છે. એ કુદરતી સૌંદર્ય તરીકે આજે પાળો બનાવેલો છે, એ હેડમ્બા રાણીને રક્ષણ માટે બનાવવામાં આવેલ છે એવું લોકવાયકાના પૂર્વજો એમના દાદાઓના દાદા પરદાદાઓના ઇતિહાસથી એવું જાણવા મળે છે કે અહીંયા હેડમ્બા રાણી એ વનવાસ કર્યો હતો અને એના માટે જ્યાં રક્ષણ માટે પાળો બનાવેલ છે એવું.
રતનમાળ રત્નેશ્વર મહાદેવ.
હા દાદા, આ રતનમાલ રત્નેશ્વર મહાદેવ આ જે પાળો છે એના વિશે શું કહેશો?
હા, આ પાળો હેડમ્બા વન વખત આ પાળો બંધાઈ ગયેલો છે. પેલા હેડમ્બા રહી ગઈ અને ભીમને રાક્ષસો રહેતા તે વખતનો આનો ઇતિહાસ તપ કરવા માટે તપસ્યા ભૂમિ છે રતનમાળની. આ
અહીંયા જે આ જે પાણી છે કેટલા વાયકાથી આ અહીંયા પાણી મળી રહે છે?
પાણી જે વખત આ હેડમ્બા વન રહી ગયું ને તેરનો પાણીનો આનો ઇતિહાસ છે. આ ઝરણું કાયમ ચાલુ જ રહે, એટલું પાણી થરથર પડ્યા રાખે. ઢોરું પાણી પીએ ઉનાળે અને આપણે માણસો પાણી પીએ, એટલું પાણી કાયમનું ખૂટતું નથી અહીંયા એમ.
અહીંયા ઠંડીનું કેવો મોસમ, કેમ ગરમીમાં બી ઠંડક આવે છે, એનું શું કારણ હશે?
એટલે આ ઝાડવા છે ને સાહેબ, ઝાડવાને લીધે જરા એનો ઠંડી હવામાન આમાં આવે.
લોકવાયકા પ્રમાણે રાત્રે અહીંયા દીવા બળે એવું લોકો કહે છે, એના વિશે શું કહેશો?
દીવા તો નથી પડતા, પણ કેવું કે આ ઠંડી હવામાન આવ્યા કરે અને આ તો ભગવાનને લીધે આ ભગવાન પ્રગતિ થયેલા, એટલે આપણે મનુષ્ય અવતાર આદમીની સેવા પૂજા કરીને રહીએ. બાકી દીવા ખોટો જ પડે નહીં, આપણે શું કા ખોટો કોઈ છાપ પાડીએ.
શું નામ છે આપણું પૂજારી તરીકે?
મારું નામ સોમાભાઈ દક્ષિણ ડામોર, ભુમેરો ગામનો.
Thank.
તેથી સવારમાં ચાલતો આવો અને સાંજે ચાલતો પાછો ચાર વાગ્યાથી ઘરે ઉતરી જાઉં
મંદિરની પૂજા કરો છો
અને મંદિરની પૂજા હું કરું, બીજો કોઈ નહીં કરે વીસ વર્ષથી.
વીસ વર્ષથી. અહીંયા અંદાજિત કેટલા દર્શનાર્થીઓ પરવા દર્શન કરવા?
પ્રવાસીઓ પ્રવાસીઓ તો ઘણા શ્રાવણમાં બધા.
ઘણા આવે, લગભગ રોજને ઓછામાં ઓછી હજાર પંદરસો પબ્લિક આવે શ્રાવણમાં આવે. ને અત્યારે તો હવે ટૂંકે ટૂંકે સમયમાં કોઈ પચાસ સાઠ માણસો કાયમ ના કંઈક આવે, પણ શ્રાવણમાં બહુ બહુ આવે અને દિવાળીએ બહુ આવે માણસો અત્યારે. અને પાણીની સગવડતા થોડીક ઓછી, સરકારે થોડુંક હેડપંપ પેલા કે પવન ચક્કી, પણ પાણી નથી આવતું, એટલે અહીંથી મારે પાણી ભરીને આ ખાડામાંથી ઉપર જઈ પાણી લોકો પીવડાવવું પડે સાહેબ.
આ પ્રવાસીઓ માટે તમે પાણી લઈ જાઓ છો ને?
આ પાણી પીવડાવવા માટે લોકો આવે ને એટલે પાણી અત્યારે તડકાનું પાણી પીવા માટે માંગે, એટલે મારે કહીશું પછી અહીંથી નીચે ફરીને હું પાણી એને લોકોને લઈ જઈ પીવડાવું.
Thank you.
સરકાર.